મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
આપણો થઈ ગયો ને પેલા ગમે તે ખૂબ પાણી પાણી થાકે હોય કણ આવે ને એને પાણી પાણી ભરવા જવાનું છે ને કોકે એને નવો બોર બનાવતી ને એને અવાળો બનાવતી. અમે બે અવાળા આપણો થઈ ગયા ને અમે નાવાની ઉનાળાની મજા જ છે. ઢોર ને બોર પાવાની બધી રીતના એવી આવી હોય પથરા આવી જાય પોણી લઈને અને હોય આખા દાડામાં ના હોય એવો લુગડો હોય કે લાઈ લાઈ નાખે અને ગારો ગારો જોજો આટલામાં સેવાળ સેવાળ હારીને કરીને આવ્યો છે. અને હું કહેવાનું અને કહેવા જઈએ એટલે તો આપણો જેબડો કાઢીને ઝઘડો કરવાનું કોમ છે.
અલ્યા તારી પાઇપ તો થઈ ગયા. અલ્યા ડોશી, પાઇપ તો થઈ, પાઇપ તો થઈ.
હું સાનું હા. અને હાલ તો એક લાઈન મિલે ને તારે હું પાઇપ ગળવી નાખો દાડો.
અલ્યા પેલો લઈ તો નહીં જકે.
કોણ?
પેલો માર ભાઈ આવ્યો છે.
એ તાર ભાઈ ભાઈ પાઇપ પાઇપ ના મળે કે હું સામે લીધે ને તે મોલા ઘરનો ડાગલો રહ્યો ને એ ડાગલા પર ચડાઈ ગઈ આપતો પાઇપ પાઇપ ના મળે હું ખાલી પાઇપ પડી.
હે, ઓવે હારું હારું કર્યું, હારું કર્યું. તું દાખલા પે સડી જાય. હાલવા નહીં પાઇપ બુજી એને હાલવા નહીં.
ઓલી પાઇપોની વાત હોય કે આપણા કુવા પર એ આપણો વાળો આપોય ના જોવો આમ તો.
હા, એ જ રાખવાનું છે. યા જરા હોય છે, આપણો થઈ ગયો, મને અંજી લેવાનો.
એ તો આપણો છે અને આપણે બનાવ્યો છે ને એટલે આ વાળો આપણો જ રહેવાનો છે તો.
હા, તાર પાઇપ કદી જિંદગીમાં લાવ્યો નહીં. કેવડો મોટો છો તારનો હજી પાઇપ નહીં લાવ્યો ને આપણી જ પાઇપ વાપરે છે મારો બેટો.
ભાઈ અરે કોઈ કહેવા જઈએ એટલે તો ભાઈ સળી પાગલી સળી પાગલી વખત આવી જવું.
અને પાછા હો હો માછાઈ જાય પાછા કીધે
હું આમાં થઈ ગયું, હું આમાં હું થઈ ગયું ખબર નહીં તું મારી હોવા.
પીવાનો વાંચ ભરવો હોય તો લાવી દે કે તો આપણા દેખે વાંચ બનાવ્યો છે વાને.
અને એવું નહીં જોવા એવું એવી એવી રીત આવી જોવા ને તો પોતાનો બોર બની જવું પડે તારે
હા હા, મને જવું પડે. આ તો આપણે બનાવ્યો છે બોરા, આપણે બનાવ્યો છે ભાગ તો આપણે આ ઘરવાળી થઈ ને એનું કીધું કરે પાછા.
એવું છે. અને તમારે બહુ કોઈ હિંમત કરવાની છે. એ ભલા વગર સપ સપ કરવાનું આગળ આવીને એને હું એક દાડો બે આજુ ખબર નહીં.
હા હે.
એક વસ્તી રાડ પાડી રહી છે ને, જબરજસ્ત રાડ પાડી રહી છે.
ખાની રાડ પાડે છે તમારું?
હા, ગામમાં પોણી પેલા વગર આપે તલાટી સાહેબ પાસે લખાયું ને, જો તળાવ ભરી દે ને તો ગામમાં પોણીનું સુખ થઈ જાય પાછું.
અલે આપણે પેલું ભૂલી જઈએ યાર.
છે.
એ તઈ પાણીની વાત કાઢી જાય. પેલા ના પાણી તરસે મારું છે, પેલા ડોશીને તો ભરીને થતો.
ઓ સંપાને અલ્યા લેટજી ના તો ઈવાનો કેસ પટાતા એ સંપા ઈવાનો સંપા ઈવાના જિંદગીથી ડખલા મટ્યા જ નહીં.
હા, ઈવન ઘેર જ જઈએ પેલા.
જાણે જોઈએ તાણે સંપા ઈવાના જ ડખારે છે જિંદગીથી.
પેલો ફોન કર્યા પેલા બેવાને
બેને ફોન કર્યા, આવતા નથી.
ના બોલી દેજે, આપણો રસ્તો કાઢી છે કોક. આ ઝઘડા ના હારા યાર, બે ભાઈઓ ભાઈઓ
પણ શું કરીએ, અમારે સોમો એવો જ યાર.
સોમો એટલે બેવાને મળે પેલો ભેગા રહો અને હારું હેઠા છે ને.
એ સોમો છે ને એના ઘેર એનું બૈરું ખરું ને જે બોલાય છે, અને અમારા સોમો સજ એવો યાર, શું કરીએ, પેલવાન શું આવે.
પેલા બોલાયા ગોવાજીને. એ તો બરોબર બોલવાનું થાય, પણ અમો
અને એમાં એના ઘેરથી ખરી ને ભાઈ, એ તો બહુ જ ખેલાડી ભાઈ સર, બહુ જ હરામી ભાઈ સર.
એ તો અમુક ભૈરવા જો કોઈ ભોડાભોડ ના કરવાની હોય તો રાજુ ખુશી ઓળ પાડી દઈએ. આમાં દઈએ પેલા બેવાની હટજો, રસ્તો કોક કાઢી નાખીએ.
આમાં જેને કાઢી રસ્તો શું જશે
તારે હું.
હોવા જવું ડોહા.
કેમ હવે ઈ જવાની પાછી?
તાર લુકડા તો જવું જ પડે. જવું જ નહીં કે ના જવું.
હવે બે જણે ભેગી થઈ પાછી બાટકશો.
તઈ નેકલીનો બોર હા? ના ના,
એનો એકલીનો નહીં, પણ બે જણ ભેગી ભાઈ બાટક છો બે જણીઓ.
બાકો ના તો તું બાકી જ લેવું હો.
જો આ
હું કાલ જવા દે હો, ધોવા તો હો જતો જોત હો.
તો જો બાટકથી નહીં પાછી જઈને,
તે જવાનું જ હોય ને.
ના લુગડો તો હો તો યાર
જો બાટકથી નહીં, પેલા ગોવાજીને એને બોલાય છે, આવે છે એટલે તો ઝઘડા ના કરી દીધું પછી.
એ તો હો હતા હો ધોયા તો જો ધોવા જો હો જતો.
નકર આપણા
જવું જ ના તો આવો ના બાકો ના તો ઊંચી કરીને અવારો નાખી મારી હારી ના.
હબલ્યો તંબાકાજી, એ
ઝઘડા નથી કરવા. હવે
હું હો રમેશભાઈ
રસ્તો એ અમે રસ્તો કાઢી છે. જો ધોઈ આવો તો લુગડો ધોઈ આવો પેલા તો જો
તે લુકડા જવું હું પણ
આપણે એવા ઝઘડા નહીં કરવા. તું ઝઘડા ના કરે.
પણ જો લાગી ડોહા દબાઈ દબાઈ રહેવાનું તમારા મોટા.
દબાઈ નહીં, આપણે પેલા બે આવે છે, આવે પછી કોઈક રસ્તો કાઢીશું.
હા એ વાત સાચી છે,
એને બોલે એટલે આપણે વાપરવા પર જ કરવાનું જમ.
પણ તું હાલ ઝઘડા ના કરે. કોક આપણને કે છે કે આ મોટા છે ને એ સમજતા નહીં.
તે બતાય કે હા ગામમાં કે એના મોટા હેલે બોલતા નહીં.
એટલે આપણા નેનો ભાઈ છે, એટલે આપણે થોડું વિચારવું પડે અને થોડું વિચારી હેડવું પડે. આપણે બોલ બોલ ના કરાય.
અત્યાર લગી નહીં વિચાર્યું? આ ચેટલું વિચાર્યું અત્યાર લગી?
વિચાર્યું પણ હવે છેલ્લે એન્ડ ઉપર આવ્યું છે. પેલા આવે છે ચાર જણા, હું કિસ્સા વાપરી તો ખરા,
એ તમે વાપરો, તમે નવરા હા ને તમે બેઠા બેઠા
પણ બાસ્તી ના હો
પણ તમે જવા દો કોકો જતો લુગડો.
ઝઘડા.
ફરી છે.
અને આવો અમે ના પાડી છે ને આ વાળા પાણી ના શું કરવા આવી છે? કાલ તો ઉઠીને ના પાડી છે ને આજે હોય પાછી આવી ગઈ. ના પાડી છે ને. ઓય ના પાડી છે ને આ વાળા આવી છે પાછી ભરવા. ઓય કાલ તો ના પાડી છે.
તારો અને એકલીનો વાળો બોલ બોલ ના કરે. લુકડા તો આજે શાંતિથી.
હું અને હું કરતા કાલ નાનકી પડી કોઈ નાખી અમારો વાળો હોય.
તે તું તો ના પાડી. તું તો કાલ ઉઠીને એમ કહે કે ઘર ખાલી કરી નાખ, તો ઘર ખાલી કરી નાખવાનું મારા તારે લીધે.
તમ ઘર તું આડા કઈ કેવું કરી છે?
હું કશું બોલી વાતનું
તું કીધું ઘર ખાલી કરીને એટલે હું તને એવું કીધું ઘર ખાલી કરીને ઓય નાના પાડી કોઈ આપણને આ વાળો અમારા
તો ભાઈ તાન તે આવારે તો આવું જ ના.
જોજો મારા ઉપર કઈ પોણે હું તો મારા રસ્તા તોડું છું.
તે રસ્તો પણ આ નહીં દોરે બધું
એક મારો ઠોકો થોડો આ તો રસ્તો છે. રસ્તા બધું છોકરો જે આજોડા ભય પડે
તે હોય તો નહીં કરતા.
તે ને
અમે ને કરીએ એટલે ધોરો ના આવે તારા.
પણ તને ના નહીં પડ્યું આપણને ને
ના તો પાડી કીધું નહીં તું તો ઘર ખાલી કરાય તો અમાર ગામ ખાલી કરીને આવી જવાનું તારે લીધે.
તે જતું રહેવું પડે ખાખડો ના રોતો કણ કાલ તો
જતું રહેવું પડે તે પૈસા આલે તાર બાપાને બનાવી દઈએ બોર્ડ.
તે પણ પૈસાના દુકાન પેલો કરે છે.
આ નહીં આમાં 2 લાખ રૂપિયા ખર્ચો કર્યો હો તારા બોર થયો એમ નહીં થયો. આઈ જ્યાં તે આ હજુ 12 મહિના થયા,
આ તું એકલે ને 2 લાખ, આ તું એકલે ને 2 લાખ કઈ ના છે, અમે 5 લાખ કર્યો છે.
હજુ તો 12 મહિના થયા નહીં. હા હજુ તો અને ચપ ચપ કરવા માંડી હતી.
એ તો બોર ફેલ ગયો ને આ તો અમે નવું અમે સુધારી નવું બનાવ્યો છે.
હું તમે જુદા રહીને બનાવો હો નવો બોર.
તાર તું બાજી લે લે તું લે જો અમે લોકો ભાઈ ના પાડી છે કે ઓય વધારે સબ કરવાનું જ નહીં ને
લે કરો હું ચપ ચપ.
વધારે સબ સબ ના કરવાનું હોય કણાઈ.
ના ના તું ચપ ચપ કરીએ કોઈ નહીં. નહીં વાત કરી છે
તારે તો વધારે વધારે મગજમારી નહીં કરવાની.
વધારાની મગજમારી લાગે હતા ને બીજું શું લાગે? હા એ પણ તબક અલે તબકડું લે તોડ નાખી એમ કહું, તબકડું લે તોડ નાખી ખબર નહીં પડતી.
લે લે જા ધો લુગડા લે. પણ તારા આવો નવાનો શોખ હોય તો ઘેર આ વાળો બનાવી નાખી વાત કરે છે તે.
ઉપાડો ન્યા કરા તા ઘરમાં બેસી જાવ સોન તને કહું ચમ
કરી કીધી. પણ હું તો મારા ઘેર, પણ તું એવું કરવા હેડ હેડ કરે છે?
શું આજે સોમા ભાઈ આ લઈ જવાનો આનો આમ.
હેડ ને વાજી છો સોમાભાઈ વાળી તને કોઈ કને બોલાય છે? સોમાભાઈ સોમાભાઈ કરી રહી છે. તે નાને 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 પડી સોમાભાઈ, સોમાભાઈ વાળી તને નાને પડી હોય કે હેડ હેડ.
એ અલ્યા ચાલી એ
ડોહા ના પાડજો કે તમે વાંકણ ને ચૂંટણી નાઈ જાય છે ને.
ઓમાય તો કૂતરા જેવી છે, તું શું કરે? એની માથે છે મને
એ કૂતરા છે તો તમાર ડોસી હા પેલા
ડોહા ના પાડજો કે તમને ડોલ મેલી હું તમને આલો હવે.
એકી ડબલે
ના પાડી મોકલશો નહીં.
તાને
નહીં આવે ઓમાય આવી જશે.
મેં કીધું ના પાડી મોકલશો નહીં. આ જોરા ભેગા રહ્યો નહીં હું.
મોનતી જ નહીં એકના કીધે.
હું ના પાડું છું ડોહા, વાંકણ બોલાઈ
અલ્યા
હું
કહું ડોહા તમને
જતો
ભલે આ એ શુભા
એ
કહું.
કાકા.
પણ ના
એ ભાઈ, તું આને લઈ જા યાર, તને નાખવા તું ભાઈ
પણ એ કપડો ધોવા આવી છે, લુગડો ધોવા છે, શું કામ તમે બધા આ કરો છો ધંધા?
આઈને.
એવું હોય ને તો ઘેર અવાળો બનાવી જવો પડે. શું છે ડોહા?
હભર એકલા
તમે કોઈ કહેતા નહીં હોય મોટી મોટી
અલ્યા
આ સોમાનો એકલાનો અભાવ નહીં.
વાતો કરો છો ને.
હભર,
ઉભા રહો ભાઈ, તમે કેટલા પૈસા મને આલ્યા છો?
મારા ભાઈ લખાણ છે બધું.
હું લેખાન છે?
જે દાડા આપણે બોર બનાવ્યો ને, જેટલા જેટલા પૈસા તમે કાઢ્યા ને એમાં આપણે લખવાનું પડ્યું છે આખું.
હે હે, એ બધું પાણીના રેલા નથી રહ્યું બધું.
ના જાય ને
એટલે એમાં તો ઉપરથી પડે તે પોણીના રેલે કાઢવાનું હો.
જે આજુ જે નહીં વાપરી પાણી તમે નહીં કા
તે વાપર્યું છે એટલે
અમારે ડોહો છે,
તારે એ પાઇપ લાવવાના પૈસા નહીં કીધું, પૈસા ની જશે આને આપી દીધા તમે.
વાપર્યું છે એટલે એનો મતલબ શું થયો?
અમારે ડોહો જિંદગી ભાગ રાખ્યામાં રાખ્યામાં બાર ભાગ રાખી રાખી તો બોર બનાવ્યો છે વાકણે.
હા, તો એક કામ કર, તું થોડોક
હે
હા તો જબ ના કરે બહુ દેખાતું નહીં આવડા મોટા
ટાઈમ ખમ. મેં બે જણા ભેગા કર્યા, ત્રણ જણાને.
હા, તે ભેગા કર્યા
દેખો ને મને તો બધું તું બંધ
તું કઈ તાણા
હોય તો.
એ ત્રણ જણા ભેગા કર્યા આવે ને એટલે હું તને બોલાવું છું, આવજે તું.
મોનતી હાથે ન્યાના મોઢે બોલવા પણ
એ શુભા કાકા, આ તમે ડખલા પડીને લો અને પેલા બે જણા આવશે તો રસ્તો કાઢે બે, આ પાણીનો ને બધો હળો.
હે
તમે ઘેર લો,
એ આવે એટલે હું બોલાવું તને.
હાનું હેલો
બસમાં ઓંગ લઈ લો ઘેર લઈ લો.
લે ઘેરે, મેં ના પાડી તને.
સમજાય તો તમારા ડોસીને બરાબર.
એ લઈ જાઓ, તમે લઈ જાઓ, ઘેર લઈ
લે હવે હેડ
હવે પછી
જાઓ, ઘરમાં લઈ જાઓ.
હેડ.
શાંતિ રાખો ને યાર.
પણ મેં ના પાડી, હેડ લે જે.
એ દોશી છે.
આ નીચે ઉઠીને વાકણ આવી જાય, ના પાડી છે.
હા લે તમે આ રસ્તો કાઢે તમારો હળો.
હાલો હાલ કશે
હળો લઈ જાઓ, લઈ જાઓ.
લે હેડ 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 લે
આ દાડો કે તો વાકણ આવી ગયો, આ દાડો કે તે ભાઈ ગયો.
દોશી ઘેર ઘેરમાં
આ ડોહો આખી જિંદગી,
લે જે આપણે.
આવડો તે દાડો ઉગાનો
આ ડોહો તો આખી જિંદગી ભાગ રહ્યા છે ને, ભાગ રહી રહી તો શાપ થઈ ગયો આમ તો.
આ
તે ના રાખો ફૂલે રાખો તે
જે
એ
તું
પૈસા હોન આલવા પડે.
તમારા નકર
હભર વાવ
મેકનમ ચીબડીઓ.
હા
નાની પાડી વચ્ચે
વાવ, તું આયા પછી અમારા ભાઈઓને ભેગા નહીં બેહવા દેતી.
કોણ તમે
તું
આ તમારી પેલી લઈ દે મારી બેટી.
અમાર ખરા ને? આ ડોહો તો જે અમાર ભેગી મજૂરી કર્યામાં કર્યા તો શાપ થઈ ગયો. આ તમે તો
તારા આયા પછી અમે ભાઈઓ ભેગા નહીં બેહ્યા હતા
ગામમાં પંચાયત કર્યામાં જ રહ્યા છો બસ.
તે પંચાયત તો કરવી પડે.
એ લોબો હાથ ના કરે ભાગી નાખી અત્યારો. આજ લગી હું આ લોબો નહીં કરે માં ડોહાના
કાનો કે તું તો ના કરી
તે તું હોની કરજે સમજાય દે સુમા ભાઈ.
એ ભાઈ, કોને કહી દે, કોને કહી દે, માર ડોશી વાળું બોલે છે યાર.
હવે શું કહું છો ભાઈ,
તમે લઈ
ચાલે.
આજકાલના બૈરાને હભર, આજકાલના બૈરાના મા બાપના સંસ્કાર હોય ને એ રીતે બૈરો જીવે.
હે અચ્છા,
અમારા એના મા બાપના સંસ્કાર હારા છે, તારા એના સંસ્કાર નહીં હારા મા બાપના.
ચમ નહીં આલા?
તો ખરા ને
તને તમારે સારા છે એમ?
જેના મા બાપ જેવા હશે એ થઈ છે.
તમે ડોહા ખરા ને? આ દાડો તમે તો આ ગામમાં પંચાયત અમાર ડોહા જિંદગી સોણ પડે એમાં
એ
હું તો
સાંગ પંચાયત.
શાંતા,
હું કરે
લોકોની પંચાયત
એ શાંતાલી, તમે બંધ થઈ જાઓ.
તે હું પંચાયત કરો,
શુભા કાકા તારા ઘરમાં તો લઈ જાઓ. એ શુભા કાકા તમે
હું પંચાયત કરે આખો દાડો બૈરાની ગુલામી કરીને જ બહાર આવો તારા ને ઘરની બહાર.
ઉભી ઉભી. જો હું ગામમાં પંચાયત કરું છું ને, ગામમાં પંચાયત કરું પણ લોકોનો બેહારું છું, અને તમારા જેવા બધા છે ને લોકો તોડાવું છું.
હટજો, હટજો, તમે પડી મરજો ભાઈ,
બે હારા નહીં યાર, તમે તો બોલો.
આ બે હારે માં બે આ વાળો બની ગયો તાણ જોડો ઘેર જઈ.
તમે લજો. હળો હટજો, હળો
એટલે અમારો બની જાય, તું જોતી રહે,
આ વાળો બની ગયો જોડો બે
ચલો લઈ જાઓ.
આખી
હાર.
તું જોતી રહે ને
જિંદગી
તમારું ઘેર હળો.
અમારો બની જાય, તું જોતી રહે
બૈરાની ગુલામી કરી
આવશે
હોત
નાખવાનો હો.
એટલે બની જજો.
જો અમારો બને છે કે નહીં? અને તમે પાણી વાપરો હું જોઉં.
હટજો તમે હળો. એ પેલા બે આયા ઘેર હળો.
એ હારો બની જજો,
એટલે તમે પાણી વાપરો હું જોઉં.
હટજો.
હેડો.
હારો હારો બની ગયો.
એ ચમકા પછી ઈ કણ આવો.
એ હારું આવું છું.
હળો, આ રસ્તો બધો કાઢવો ચાલ કરી.
હારું જો બોલાઈ લાવ્યું.
તાણે.